જય ભીમ. આપણે 12 તારીખે ગોંડલની અંદર જે સંમેલન હતું, એ સંમેલનમાં જ્યારે રાજભાઈ સોલંકી પોતાનું વક્તવ્ય દેવા માટે ઊભા થયા હતા ને, ત્યારે એણે એવું કીધું હતું કે જયરાજસિંહે શંકરના ઘરમાં હાથ નાખ્યો છે. તો આજે એક જયુ બાપુ કરીને કોઈક હતા, એનો આપણને ફોન આવ્યો અને એ પૂછતા હતા કે ભાઈ એને શંકરનું નામ હું કામ લીધું, એ કાંઈ શંકર છે? એટલે મારે એ જયુ બાપુને કહેવું પડ્યું કે ભાઈ, એટલે બાપુ તો બિચારા સારું લાગે એટલું કહું છું, કોઈ એવું મનમાં ન લઈ લેતા, મારા બાપુ તો વયા ગયા 6 વર્ષ પહેલાં. એટલે મારે એને કહેવું પડ્યું કે ભાઈ શંકર રહ્યો ને એને આખો દેશ માને છે, એટલે માનવાવાળા. એમ મેં કીધું છે કે હું નથી માનતો, અમારી જેવા ન માને. એટલે એ કોઈ જાતિનો કોઈ કાસ્ટનો કે નથી, તો તમે ખોટું એને ઉપરાણું લઈને ખંભે નાખીને ન રગડો કે મારા ઈષ્ટદેવ છે, તો ઈષ્ટદેવ તારે એક ના હોય તો કંઈ એનો મતલબ એવો છે કે ખંભે નાખીને રેખડા કરવાનું? અને બીજું એ કે એને ફેમસ થવાનો શોખ છે, એને મેં કીધું કે રહેવા દે ભાઈ, પછી કાલે વરે માફી માંગવી પડે ને ફોન સ્વિચ ઓફ કરવા પડે ને, તો કે ના ના એ બીજા. એટલે પહેલાં તો આ વિડીયો દ્વારા તમને એ કહેવા માગું છું કે તમે જે અંધશ્રદ્ધા અને અંધવિશ્વાસની અંદર પીડ્યા છો ને, પછી જો આવી ફિલ્મો થાય ને એ તકલીફ છે. એટલે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં રહ્યો, અંધશ્રદ્ધાથી દૂર રહ્યો. અને રહી વાત આ જયુ બાપુ, તો જયુ બાપુને કહો કે શંકર કાંઈ તમે દસ્તાવેજથી ખરીદી નથી લીધો કે દત્તક નથી લીધો, એટલે ખોટી ફિલ્મો ન કરવી. અને જ્યાં માનતા હોય ને જ્યાં પૂજાઓ કરતા હોય ત્યાં ગીરા રાખો. સમાજની અડફેટે ચડી જાઓ તો હવે સમાજ જેવો તમે પેલા માનતા ને જોતા ને એવો નથી રહ્યો. આ ઘરે ઠેઠ આટો મારી જાય અને કોઈની શરમ નહીં રાખે. સાંભળો નિરાતે. જય ભીમ.
હાલો.
Vasantbhai Chavda બોલો ભાઈ.
હા, બોલું છું. કોણ?
જયુ બાપુ બોલું માંડવાથી પેલા.
કોણ?
જયુ બાપુ.
તમારો અવાજ નતો આવતો. પેલા તમે એક બાજુ ઊભા રહ્યો તો કંઈક ખબર પડે.
જયુ બાપુ બોલું, જયુ બાપુ માંડવાથી ભાઈ.
માંડવાથી બોલો ને.
હવે કહો આપણે જે બોલો રાજુભાઈ સોલંકી છે, ઓળખો ને તમે?
હા, ઓળખો ને.
હવે એ ભાષણ કરી રહ્યા છે.
હા.
કે ભાઈ ગણેશભાઈ છે, એને શંકરના હાથમાં, શંકરના ઘરે હાથ નાખ્યો.
હા, હા.
ઓડિયો રેકોર્ડિંગ તો સાંભળ્યું છે ને પેલા તમે?
હું મને આ ઊભો જ હતો જ્યારે બોલ્યો ને ત્યારે ત્યાં જ બેઠો હતો.
બરોબર.
હા.
તો તમારા સમાજ ઉપર વાત હોય ને તો તમે ઉગ્ર આંદોલન કરો કે હવે અમને ન્યાય મળવો જોઈએ, બરોબર?
હા. હા.
તો એ ભાઈ એમ કે છે કે શંકરના હાથમાં ઘરમાં હાથ નાખ્યો.
હા.
તો રાજુભાઈ હું ભાઈ શંકર ભગવાન છે કઈ?
એટલે તમે બાય કાસ્ટ કેમાં આવો?
એ મહારાજમાં આવી મહારાજ સાધુ.
મહારાજ શંકરની કાસ્ટ મહારાજ હતી?
હે
શંકર ભગવાનની કાસ્ટ કઈ હતી? મહારાજ હતી?
મહારાજ નહોતી ભાઈ, અમારા ઈષ્ટદેવ છે.
તો પછી હું કામ ઉડતી લ્યો છો?
અમે એની છે ને, મારી વાત સાંભળો વસંતભાઈ, અમે હા નવાર એની પૂજા કરીએ છીએ ભાઈ.
નહીં, ઈષ્ટદેવ તમારો એકનો નથી, શંકરને આખું ભારત માને. તમે એક ખંભે લઈને ન રખડો ભાઈ, મહેરબાની કરીને.
ખંભે રખડવાની વાત નથી, તમે મારી વાત સાંભળો.
હા, તમારો ઈષ્ટદેવ હોય એ 100%ની વાત છે. શંકરને આખું ભારત માને છે ને બધા એને પગે લાગે છે, અને જે મારી જેવા નથી માનતા એ પગે નથી લાગતા. બાકી ખોટી માથે લઈને ન ફરતા કે એને શંકરના ઘરમાં હાથ ના કહ્યું, હું કામ બોલ્યો. વાત કરવી હોય તો રાજુભાઈ નંબર આપું, બરાબર? ખોટી લીધા દીધા વગરની ફિલ્મો થાય ને પછી માફીઓ માંગવી પડી છે.
આપો નંબર આપો. ના ના, માફી માંગી, નંબર આપો રાજુભાઈ સોલંકીનો ભાઈ,
હા હા હા, હમણાં નાખું, ટેક્સ્ટ મેસેજ કરું. બાકી ખોટી માથ ભેગું લઈને ફરતા જ નહીં કે શંકર અમારો હતો એમ.
બરોબર?
શંકરની કોઈ કાસ્ટ જ નહોતી, અને હોય તો સર્ટિફિકેટ મને મોકલી દેજો.
નહીં નહીં ભાઈ, શંકર ભગવાન અમારો, મારી વાત સાંભળો, શંકર ભગવાન અમારો ઈષ્ટદેવ હતો ને, બરોબર?
હા, ઈષ્ટદેવ હતો ને, હા, ઈષ્ટદેવ તમારો હોય તો વસ્તુ અલગ છે.
એટલે અમે બોલવી
એટલે બીજા તો તમારો ઈષ્ટદેવ છે તો હું બીજા એનું નામ નહીં લેવાનું એમ?
એમ નહીં તો તમારે હું શંકર ભગવાન બની જવાનું એમ? આ તમે આંબેડકર ભીમ સાહેબને પૂછો છો, હવે ભીમ સાહેબ બોલવી.
હે, આંબેડકરનું નામ જ ન લેતા કોઈ, મહેરબાની કરીને. આંબેડકર રહ્યો ભગવાન નથી, અને આંબેડકર હતો ને એટલે અત્યારે તમે મહારાજ રહ્યા ને એ બધા શંકરને પૂજતા થયા હો.
હા, નગર એમ કોને પૂછતા હોય?
અને ખબર ન હોય તો ઇતિહાસ વાંચી લ્યો, બાકી ખોટી ખોટી પત્તર નહીં આણતા.
અમને નકર એમ કોને પૂછતા હોય? પથ્થર આણવાની વાત નથી, નકર એમ કોને પૂછતા હોય? તમે ને સંવિધાન ન હોત તો અમે કોને પૂછતા હોય?
હે, હા, તો સંવિધાન ન હોત તો તમે ક્યાં હતા એ તમને ખબર છે?
તો શંકર ભગવાન મારો હોત ક્યાં હતા? ચો તમને ખબર છે ક્યાં હતા?
એટલે તમને ખબર હોય ને, તમારો ઇતિહાસ તમને ન ખબર હોય તો તમે ઇતિહાસ બનાવી શકવાના તંબુરો.
ચો ના ના, તમને મને નથી ખબર, મને નથી ખબર, તમને ખબર છે તો તમે બોલો છો શંકર ભગવાન છે તો તમે કહો કે શંકર ભગવાન ક્યાં હતા અને સંવિધાન ન હોત તો અમે શું કરતા હોત?
હું હા, અમે તમને બધું કહેવું, પણ મેં તમને કીધું ને એ વસ્તુ એક પેલા મગજમાં બેહાડી લ્યો કે શંકર કોઈ એકનો નથી, એટલે તમે ખંભે નાખીને રખડતા નહીં, ખોટી તકલીફ થાય અમારા વાલા.
તમે કહો ને મને. ખંભે લઈને રખડે વસંતભાઈ, તો અમે કાંઈક કેવું ને રાજુભાઈ ને, તો ભાઈ તમે બધો ઓડિયો ક્લિપ કરો મેં કહો એટલે પહેલા તમને કહેવાનો અધિકાર આવે તમારો.
અરે ઓડિયો ક્લિપ તમ તાર મૂકવી હોય તો આ મૂકી દઉં, મને કાંઈ ફેરી નથી પડતો, બરાબર?
મૂકી દેજો, અરે મૂકી દેજો, બિંદાસ મૂકી દેજો ભાઈ.
પછી ફોનમાં વાતો કરી કરીને જવાબ દઈ દઈને થાકી જાવ ને મોબાઈલ થઈ જાય સ્વિચ ઓફ.
અરે મારો ભાઈ સીધો મોબાઈલ સીધો કરે તમ તારે ગમે ત્યારે ફોન કરવાનો ભાઈ.
તો કાંઈ વાંધો નહીં, ઉપરાણું જોતું જ હોય તમારે શંકરનું તો હમણાં જ મૂકું છું, ગમો.
હા વાંધો નહીં, મૂકી દો,
હા, ઓકે.
મૂકી દો. હું યુટ્યુબ ચેનલ તમારે ખોલું છું, બરોબર? પહેલી લાઈક હું કરું. હાલો ખોલો.